જય ગોગા મહારાજ.
રજબા વગ્ગે તુજે હો.
આ કમ્પ્લીટ આ જુઓ, કાટ બાટ બધો ગાઈ નાખ્યો છે.
ગાઈ જાજો.
હો.
અસલ શીરો બનાવવાનો પાવ.
જેવો જેવો નહીં બનાવવાનો તાણ.
આવું મારો, આવું મારો.
આવું ના બનાય. આવું તો પછી એ તો પછી ફાટી જાય.
એવું થાય.
બસ ભરજો.
વગ્ગે તો.
લ્યો.
લ્યો, લ્યો.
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 આગળ જજો.
અલા કનુભા, આ જોવત ખરા ચેટલો યાત્રા ફાડ્યા.
હા. તમે યાત્રા ફાડજો ના, ભલું મારી હળગતું જ નહીં, કઈ ના હું હળગાવી.
ઈવનથી કોઈ ના હળગાય, ઈવનથી ખાલી વાતો જ હળગી.
વાત સાચી.
અમુક કહો તો શું, હું હળગાવું એટલે ઓલવાતું નહીં, એટલે હું ઓછું હળગાવું છું.
હળો હળગાવો, હળો જલ્દી.
ત્યારે ડોલો
આખા ગામમાં હળગાવતા ફરતા હળગતું નહીં તમારથી.
ખરા ટાઈમે એમ નહીં, ખરા ટાઈમે હળગાવવાનું આવ્યું એટલે નહીં હળગાવતા.
ઓહો, જાલમસિંહ આરો લાયા, હવે હળગ છે.
હળગ છે હવે.
હું લાયા લે, પૂળો લાયા છું.
બરોબર લાયા, હવે હળગ છે જોરથી.
હળગ છે, હળગ છે. તમે
જલ્દી કરો કે હેધરો ફાળો, હેધરો ફાળો, હેડો હેડો હેડો.
અરે શંભુજી, તમે જોવો તો ખરા, યાત્રો નહીં ફાળે શું ફાળ્યું?
ના ના,
એટલો ફાળે આવી, બધા ના ફળોય.
ભાઈ શીરો કરવાનો, પછી આ તો નહીં રોધવાનું.
એ તો શીરો કરવા તો ટોટિયા ગાલ દેજો અંદર.
ના ના, પેલા મેં આખી મિનિટ ચાલશે.
આ ડફણું કા લાય તાર?
એ ડફણું કોણ લાવ્યું અમને શું ખબર?
શીરો બનાવવાનો છે એટલા લાયા છે.
પણ ના તો મારે ટોટિયા હળગાવવાનું કોઈ યાર.
ચોખ્ખા ઘીનો શીરો બનાવવાનો છે.
હવે શંભુજી કોઈ ટોટિયા થોડું હળગાવે, લાકડો હળગાવી યાર.
પણ હાલ તમે ના કીધું તમારે ટોટિયા હળગાવજો.
એ તો કહેવાનું હોય.
અલ્યા લડાશો નહીં કે કોમ કરો કે.
અલે રાજુભાઈ, વાતો વધારે કરાવી આયા હો.
આટલી ઘણા શીરો તૈયાર થઈ ગયો.
ઓ, એટલે તમારામાં પાડી દઈએ અમને કીધા આવે છે.
હા.
બસ ભલવા તમે તો
તમે ઢાઢા પડો, હા ઢાઢા પડો.
આ
દાડા તરત થોડું એ વાત હતી નહીં.
આ શીરો હલાવવાનો લઈને કોઈ પાડી દીધો.
હવે આ ભલુબા તાવેતા જેવડાઈને આપણને મારવા આયા જો કે.
પણ આ ફાટ ઈવન હાથમાં આ ફાટ નથી હમણાં આલી હોત
શીરો પાડી દઈએ.
ઓમ આવતા રહેજો તમે ઓમ આવતા રહો.
ઘોડામાં તો.
શું
નકર હમણાં શીરા
તમે વધનું કરશો પાછા.
લાજો કઢાઈ મેલો આપણા લ્યો.
આ કઢાઈ પકડાવો.
લો.
હળો.
ચલો.
આ યાત્રા બધા સાઈડમાં લઈ લેજે, પગોમાં આવી ગઈ.
જાલમસિંહ, ઓ જાલમસિંહ, આ ઈટો ભોંય પડી.
અરે અરે.
એ મનુભા, એ મનુભા, આ કારીગર જાલમ છે.
ઓહો ઓહો, કારીગર.
આ ચૂલો ચૂલો બનાવ્યો તેમ કે છે પેલા મને.
શંભુજી, એ શંભુજી, આરે ખોમીઓ જ કાઢતા હોય.
કોઈ આવડે તમને?
બનાવવા આવવું હતું કે તાણી?
બનાવો તો યાદરો પેલો એ કર્યો છે. શંભુજી લ્યો ગાલો.
અરે ભલુભાઈ, એવડું મોટું ના જાય અંદર.
તો જતું હશે એ જોવો તો ખરા.
પેલા ગોળ ગોળ પછી એને ગાલ દેવો.
એ જાલમસિંહ,
તમે એક કામ કરો, પેલું હવે પાથરવાનું ટાટિયું લેતા આવજો જો.
અલે ઓયન ગાલ દો લે ઓયન.
જાલમસિંહ, શીરો બને ને એટલે હું પેલો માર ઘેર લઈ ગયો હો કે ખાવા.
પેલો તમને જ ખવડાવો છે.
બસ હું તો ખાઈ લ્યો ને માર ઘેરે લઈ ગયો હો.
બસ તાર.
લ્યો, હવે કૂતરો ભાગનું તો મેલો.
હા, લઈ જાજો.
આ કૂતરા માટે.
અલ્યા ડોલા તારે ખાવા નહીં રોધ્યો.
ના, તન તમારા માટે બનાવ્યું.
કોઈ ખબર બબર પડે છે?
એટલે ભલુભા તમે વગાડશો વચ્ચે
આમ
આ વાગ.
લઈને હરો.
ડોસીને બે જણા ઘેર શીરો નહીં રોધે કરતા કૂતરાને ભાગ પડાવો છો.
અલ્યા કનુભા, મને ખબર નથી કે આ કૂતરા માટે બનાવે, નકર હું ના લઈ જોત, લઈ જતો છું.
તાન શેના માટે બનાવીએ છીએ આપણે?
કૂતરા માટે બના તો વગી બનાવજો તમે કારીગરો, એક નંબર બનવો જોવે.
તાની તાની કોણ બનાવે છે? જો તમે બનાવો તાની
કૂતરો હી ને કૂતરો એટલો ખુશ થવો જોઈએ ને ગામમાં બીજા ગામમાં વાતો થવી જોઈએ.
હા, કરીને મજબૂત વાત કરી
આય તારે.
કરી.
વજન વાળી.
હા, કૂતરો હો જોવો એમ.
એ મેઘુબા, એ મેઘુબા,
હા
હા,
આપણો કૂતરો માટે શીરો બનાવવાનો.
હા,
કૂતરો વળી ગળી ખોય?
ગળી તમે ગલી ખો તો કૂતરો ખોય
હું તો ખાઉં ને.
અરે શંભુજી, કૂતરો બધું ખોય,
તાણ. તાણ
કૂતરો બધું ખોય.
જો
તમે નાખવામાં ઢીલ રાખો તો કોઈ નાખો, નાખવું પડે તો મોય.
તા હું કીધું રોટલો એકલો ખાતો છે ઉકો.
તાણી તાણી
શંભુજી, તમે હજી લાગે કૂતરાને પુણ્ય કર્યું નહીં લાગતું હો કે.
અલે ભાઈ લાવો કે લેવા ટાટિયું પાથરવાનું લાવો
અને કાજુ બાજુ નાખે નહીં?
કાજુ
કે
કાજુ લાયા હે?
કાજુ કાજુ મગાયો એ આવી
ચોથી મંગાયા?
બારના ગોમથી મગાયો એ.
લ્યો, કૂતરા શીરા માટે કાજુ મંગાવ્યા તમે તો જબરું કહેવાય.
ઓવા અલા કનુભા, તમે કોઈ કહી દેજો.
ઓને તો કાજુ ખાધો જ ખબર પડે.
એ વાતે સાચી
તાણી
વાત સાચી યાર, હું તો કદી બહાર જ નહીં.
હે, આપણે નહીં ખાધો હો કે.
આ તો તમે કૂતરો ને ખવડાવો.
બદામ ખાધી હે
આ બધાને કદી ખાધી નહીં.
તો પછી બુદ્ધિ ચોથી હોય તાણી.
અલે કૂતરા મગજ આવી જાય બદામ ખાય તો.
તાણી નહીં કાજુ ખાધા, નહીં બદામ ખાધી.
એકલી કઢાઈ ખાલી ગરમ થાય છે. હવે
એટલે
તો લાવો કી લે.
સામાન તો લાવો.
એટલે શામ
હવે સામાન તમે જાલમસિંહ લાયા, તમે મૂચ્યો હ, તમે તો બજારમાં લેવા મોકલ્યા હતા.
હું સામાન તો પેલો ભલાજી કઈ મોકલી છે.
કના ઘેર પડ્યો હ? તો કણ પડ્યો હ?
મનુભાઈ કહેજો લેતા આવો.
મન
મનુભા
અરે જાલમજી, આને ઉતાર દીધું.
તમે બધું લાયા તો હો નહીં.
ગરમ થઈ ગયું.
બોલો હવે
આ લાયો.
હવે પાથરી દો, લાવો.
પાથરો.
આટલા પૈસા આલ્યા.
અલે ભ્યાનું ભ્યાનું લાયા હી આ તો.
જો કનુભા, આપણે સામાન લઈને આવીએ.
ઉડાડતા ના, ઉડાડતા ના.
ઓ જાલમસિંહ, અમે લઈને આવીએ બધો સામાન. શું કીધું?
આ બધો સામાન લેતા આવો.
ચો ઘરમાં જ મૂચ્યો ને. ઓહો હા
ઘર ઉપર તો નહીં મિલે
અરે ભલુભા, ઓહો નહીં, હેડો તમે હેડો.
બરાબર.
ના ના લેતો.
મેઘુભા, પકડો યાર, વજન છે,
હા કનુભા આયા. વજન મારે ભૈકું લેવા જવાનું. આ તો મનુભા તો જી લઈને આવતા રહ્યા.
આલ્યો આલ્યો આલ્યો, આ લઈ જજો હેડો.
માથા મિલજો. હેડો.
લ્યો શંભુ લેજો.
અલા આમ કનુભા વજન વધારશે યાર, ભોય પડશે. હું ભૈકું લેતો.
એ મેઘુભાઈ, ઈવન આલ દો, આપણે ભલકું લેવા જઈએ. આલ દો, આલ દો.
હવે આપણે ભૈકું લેવા હેડજો અહીંથી. જો
હવે આ ડોહા કરતી વજન તો તમારો વધારશે, ગોળ કરતી તો તમે નાખા, હું તેડી લઉં છું.
એવું છે, અમર ત્યાંની તમે જોખ્યા.
ઓ તમે તો કોટો તોડી નાખો. તાણી
મેઘુબા મેઘુબા,
લે પકડજો, ભલા પકડો.
લે હેડો, ગોળ આવી ગયો.
પકડો પકડો પકડો.
આ આલ્યા.
અલે આ શું કર્યું છે અરે?
કરી દે.
લે પકડો.
કરવું પડશે હો.
ઓ જાલમસિંહ, ગોળ આવી ગયો, ગોળ ને જી હેડો,
ગોળ જી આવજો.
લાવો મેળો.
આ ગોળ ફોડી નાખો તો.
નક નક અમે તો ખાવા બેસી જાઓ.
હજી ઊનું કરવું પડશે.
ઓલા જો મેઘુબાન મેઘુબાન નહીં પણ મનુભાઈ માથામાં નાખો, ફૂટી જાય.
અરે માથામાં ઠોકવાને કોઈ યાર.
નાખો
એટલે માથા નહીં ઠોકવાનું, કળ કરો કી.
તાણી.
એટલે ભાગવા જાય પેલો ભાગજો તમે. આ ચીરો નહીં બનાવવાનો, ભૂલા ઠોકવા લાયા છો.
જો હડો, જો હડો, ભાગો હડો, જો હડો.
હાલો ઈટી જ ફોડું, ઈટી ફોડું.
લે
આવે કે આ બધું?
માથાથી ફોડો, માથાથી.
હા, માથેથી ફોડો,
તાણી
માથું હારું ફૂટી જાય તો.
બીજું કોઈ ના કરે તો.
અલ્યા ગોળનો રાવો ફોલે પેલા ઓન ફોડું ફોડજો તમે, ફોડી નાખજો, ખબર પડતી નહીં.
લાવજો હમણાં. તાણી લ્યો ફોડો, કોઈ ખબર પડતી નહીં હોવાની.
હા, લાવ ફોડું ફોડું, ડાયરેક્ટ ફોડું.
હવે પેલા સોળો
ફોડવું પડશે.
તમે બેજો બાજુમાં, નકા અરે ગોળની રવિ.
લે. હા, ચક્કરી છે, બોલો શું કરવાનું હવે?
તાણી આઠ બંકો આવ્યો.
તમે જ કનુભા પેલો ખાલી ખોટા મોકલ્યા હતા, કોમ બોમ કરાવતા નહીં અને મારે એકલા ઉપાડીને આવવું પડ્યું.
ના ના, લાયા લાયા હો, લાયા લાયા, લાવ ઉતરાવો.
વોન ઉપડાવા જો ને તોય કી તમારે
લો ઉપડાવો, અવાજ લાવો, અવાજ લાવો.
લ્યો
કનુભા, વોન તો હું હંગાત ઉપડાવા ગયો તો ને તે હાથે ઉપાડે હતા કે તમે તો કે વગર મફત ના આવો કી.
તમે એમનામાં જ આયા હતા ખાલી ફરવા, કે તમને લાગે કે અમે કોમ કરાવીએ.
ફરવા નહીં, હું કહું તમારે ઉપડાવું તો તમે વળી હાથે ઉપાડીને આવતા રહ્યા.
શંભુજી, શંભુજી ખાલી હાથે આયા હતા, કોમ ચોરસી આર્યા.
ઓવા, બધાને ખબર છે.
તાણી
તો રાજુબા જી ગરમ કરો
લ્યો, અમે તો કોમ ચોર.
એ મેઘુભા, શંભુજી નો હોય કોમી લગાવ્યો ને સારું આવડે હે.
કરો તાન. શંભુજી, ના હોય તો તમે ગોળ ફોડો.
તો પોથરો
જો ભલુભા બે ગોળ ફોડી દો.
અરે અગુબા, અને
ઓવે
હા, શેરડી આવી તો લઈ જો
શેરડી આવી જો, આ જો શેરડીનું
એ
ઘેર તમારા.
હવે
ગોળ છે લડીનો બના, તમારે ખાવાની પડે હે.
કોડનો ના બને.
લ્યો, આ મગજ તો જ્યુ હે, સરવા જ્યુ છે શું?
ના ના,
ના ના,
તો આ ગોળ શેનો બને તમને ખબર નહીં પડતી?
તાનો બને
એટલે શેરડી નો બને.
તેમાં તારા શેરડીનો પેલું એ આવ્યું છે.
અરે સોડે તો હું આવી તાણે.
આમ તાકો, માર વાત સાંભળો, ગોળ ભાગત ભલે ભાગ દે, હેઠો ના કરતા પાહા.
ના ના, પણ શેરડીનો તો રસ બને.
ઓ કૂતરો માટે જ તમે પેલા હેઠો ના કરી દો.
સારું, લો ભગાવડાવજો.
હા, કો પેલા કો કટ્ટુ લાવો, એમને છો ભાગશો.
લો કનુભાઈ, એક પકડો તો ખરા.
લે પકડું.
જો લો,
શું લખ્યું?
શ્રી હરિ વનસ્પતિ.
લો કાપો, લો કાપો કે તમને સારું આવશે.
હારું મેલો તારો ભારો.
લો, અમે પકડીને ઉભા એ ફટફટ લાવીએ હો કા.
હાલો
જાલમસિંહ આમ એક નંબર કેવું બનાવે બોલતા નહીં.
યાર, આવા યાર એક નંબર બનાવો
આલમસિંહ તો ચમ ઢીલા પડી જાય?
મને ખબર છે ચમ ઢીલા પડ્યા છે યાર.
છે.
આ કોમમાં ને કોમમાં ઢીલા પડી જાય.
એ તો હું ઓળખી ગયો ચમ ઢીલા પડ્યા છે.
અલ્યા ઓમો તારા ઓમો જી રહી જાય છે.
તમે કોમ તો કરાવતા નહીં, ઢીલા જ પડી જતા.
તમે એક કોમ મેં કીધું બેજો નેતા.
હા, નેતા બેસજો તમે.
ગરમ કરી કરીને આલું.
ઓહો, ગરમ કરી કરી નાખજો, ગરમ કરજો એટલે ફટફટ મેં
હા હા,
એટલે ગરમ કરે મોય.
આવતું રે જી.
જો કટ્ટુ લેતા હોય ફોડવા માટે જો.
એ લેતો કી યાર જોકી પછી તમે ફોડશો?
હું નહીં જવાનો, હું તો ઉપાડીને લાવ્યો. ઓવો ઓવો, હા હું ફોડ્યો.
હું તો ફોડું નહીં, કટ્ટુ આલીને છૂટો. હા, હારું હેડો ને, કટ્ટુ લેતા હું તો.
જો જો હો, જો હો, જલ્દી જો.
હારું એરું લાવજો પાછા. જડ જજો.
બધી વાતે જોડે જ આવે ઈવન તું.
હા તો દૂર તો એ તો બધા હળીમળી કોમ કરો, દૂર કોઈનો અમલ આબાદ નહીં.
આમ તો
યાર તમે ચક્રી થઈ ગયા છો શું? આ ઉભો કોળે થોડા આમ આડો રવો મેલો.
હા
આવી રીતના આમ ફોડો.
ઓય મનુભા, તમે હોય શીખવાડશો ને એમ કહો કે માથાથી ફોડો.
હા હા, તે હું કહીને કહું છું, તારે માથું મારું ખોલી તાર માથે તમારે ફોડી નાખજો.
તાણે
ફસવાણો હું તો.
શું ફસોણો બુડા તમે?
લાવ લાવ જલ્દી લાવો.
રાજભાઈ ના હોય તો તપેલું લેતા આવજો આવડું.
બોલો, રવો ઉપાડી ગયા તારે આ કરી રહ્યા છે.
લો લાયો, હવે ફોડો.
કેટલા રહેજો તમે? આ પોથરો વડો જો જાવણી ફોડજો પાછા વેરાય ના એવો તો પેલું.
ઓહો, બે ત્રણ લોટા પાણી રેડીને લાવ.
હા રોડો.
લો જાલમસિંહ, થેલીઓ પડી.
બધી નાખવાની જ છે મોય.
નાખવાની જ છે બધી. લાવ.
લો, હું કાપું.
વચ્ચેથી કાપી નાખો. હા, લે પકડો.
લાવો.
એવા કોમી લાજાઈ દો કે અરે.
મજૂરી કઈ પડે ને ભાઈ.
જો.
કૂતરો શીરો બનાવવાનો છે.
હા.
તાણી.
એ જલ્દી કરજો.
થઈ ગયો શીરો તૈયાર.
આ તો ભાગી ગયો તારો હવે ગોળ.
જો વાટકો લેતા આવો, હાલ લે.
ના ના, તમે લઈ જાઓ તમારા ડોશી માટે.
અમાર ડોશી દોત જ નહીં.
હા, તે
અમાર ડોશી જો
ચાણી પડી ગયા.
હમણાં બે દાડા મોરી જ.
ના હોય.
તો નહીં રાજુભા.
અલ્યા પમદાડા લડો ને તારી પાડી નાખે.
અરે પાડી ડોસી.
કહેવાય ના, હમાસા લેવા ના આવત.
પણ તમને ચમ બુદ્ધિ નહીં? દોત વગરની ડોશીએ શીરો જ ખાઈ કરે.
ઓભો કે છુટ્ટી તપેલી મેલી હતી.
અલ્યા આ દોત વગરની એ ખાઈ ગયા તો એમ કોઈ છે.
તાણ.
તો તમે સારું લાયા.
મોઢા મુકતા પેલ ઉતરી જ જાય.
હા, એ વાત સાચી હારી.
લ્યો તાણ.
લ્યો કાપો.
થોડો લઈ જાજો હો ડોશી માટે.
ના.
એમ તો બુદ્ધિ તો છે.
બુદ્ધિ તો છે પણ આ તો
તાણી.
વાપરતા નહીં અમે.
વાપરતા નહીં. બદામ ખાઈ ગયેલા હે પેલા.
તો શું કરવા તા મોય પડી રાખો, વાપરો.
રાજભા, હસતો કોમ કરો કે યાર ઉડાવો તમે.
લે ડોહા ઉભો રે કે શાંતિ રાખી.
એ હરીબા, વેરો હો તમે, વેરો હો.
તમે કઈના મથો છો તાણે?
અરે બા, અરે બા, હોભળો કે
પણ વાહન ઝાડતા આવડતું નતું.
મને નતું આવડતું.
તાણી હું.
હું આટલો બધો ગોળ જ જોયો નહીં.
ગોળ એ તો પેલા પેટીઓ જ લાવે છે.
તેમાં તાણ.
પાછો ગોળ લાવે રે.
હવે તો પેલી 5 કિલો એનો પેટી આવે એરી લાવીએ.
હા, એમાં ફોલવાના આવે જ ના.
હા, તેમાં જ તાણ.
કેવો કહેવાય રે?
મીઠા જ ગોળ.
મીઠા જ ગોળ લાવે રે.
મીઠાશ વાળી ગોળ તો આવે લે.
તાણ ના આવે.
તાણી.
ઓહો રાજભા, મીઠાશ ગોળ આવો પણ ચિયો પેલા
ચિયો.
એમાં
રૂખી મામા, રૂખીમાં અડ્ડા ઉપર ચાલે એરો ગોળ.
ઓવે.
વાહ, ગોળ કદી લાયા તારી આમ ખોટા આવ લાગે.
હા, આપડે રૂખીમાં લાવી એ હું
આ તો 75 રૂપિયા કિલો છે.
તાણે આ ગોળ તો જોવો.
લાવો પોણી.
લ્યો તો પેલા.
કોઈ મિલજો.
કોઈ મેલ હોય ને તો.
એટલે થળમાં મેલો એટલે ઊનું થાય એ તો.
મનુભાઈ, પોણી શું કરો તમે?
આ નાહી
જાલમસિંહ મંગાય કારીગરને આપો તો શી ખબર શું કરવાનું છે.
ભાઈ કારીગરને
હાથ ધોવા લાયા હો?
કનુભા અંદર જી રહી જાય એટલે.
ઓ જાલમસિંહ, હાથ ધોવા લાયા હો?
હા, તો નહીં ભાઈ, એ તો પેલું જી વાળું થયું ને એનું પાણી પાછું ચીરામ રેડ દે.
બરોબર.
હા.
જીનો બગાડ ના થાય એમ ને? કેમ બનાવીએ છે?
કેમ બનાવો?
મોણો તો અનાજે ખાય, કૂતરું કોઈ ખાય ઘાસ?
હા. ના ખાય.
તો આપણે એના માટે શીરો બનાવીએ છે.
સારું.
તો હવે કૂતરોને તો કોણ રોટલા કરી આલે? જમીન કૂતરોની છે.
સાચી વાત છે.
પણ આપણે જો શીરો છે એનો કોણ જેટલો રોટલો નાખશે ને તો એમાં બધું આવી જાય.
સાચી વાત.
અલ્યા તમે આમ બોલો છો?
ચમ?
જમીન થોડી કૂતરોની છે, અનાજ કૂતરોનું છે.
હા, તે પણ એનો હાથ પગ નહીં કૂતરો ના, એટલે તમને આલી છે.
આપણા જમીનમાં પેદા કરી
તમે શું લેવા લઈ લીધી હશે?
તો આપણે એવું નક્કી કરેલું કે ભાઈ કૂતરો નાખવું. પણ તમે કૂતરાની જમીન લીધી હતી, જમીન તો ભાઈ એનો હાથ પગ નહીં બાપા, આપણો ભગવાન આલેલી છે જમીન.
હા, એમ કહો કે
તમે છે કે તમારા હાથ પગ છે એટલે તમે કૂતરો કરી રોટલો નાખજો.
આ તો નાખો કીધા.
હા, તેમાં તો શું કરીએ આપણે?
એમ કો કીધા તમે યાર.
હા.
લે હમણાં જાઓ.
આ જો જાલમસિંહ ના જાલમસિંહ કારીગરી તો રાખો, આપણે એક ઓટો મારતા આઈએ.
પેલા જો મારતા આઈએ વળી. પગ છૂટો થાય.
તમારે આબુ હેડો.
ભાગવાનો છે.
ઠીક છે રાજુભાઈ, હેડો. લ્યો.
રૂખીમાની ના જતા રહેતા પા.
રૂખીમાની ના જઈએ. ભગત માણસ છીએ અમે તો.
રૂખીમાં તો ઈવન પ્યોર ચો આવી ચો રૂખી.
ના જઈએ, ના જઈએ.
અલે રાજુભા, તમને લાગતું તો આ જાલમસિંહ શીરાના કારીગરી?
તમને શું લાગતું, કોણ બનાવતું હતું શીરો?
મન તો તમે દેખાતા હતા.
તો પછી તાણી કારીગર કોણ હોય?
એક વાત કહું? જાલમસિંહ શીરાના કારીગર નહીં, ઈવન તો ઘેરે શીરો બનાવતા નહીં આવડતું.
તો તમે કેવી રીતે ઓર્ડર આલ દીધો ઈવન?
ઈવન ઓર્ડર નહીં આલ્યો.
તો
હું તો કદી બનાવ્યો નહીં.
અલ્યા હું જોયો તો કઈનો કનુભા કે રાજુભા તારના જી ફાળી બરોબર, કળાઈ ધોઈ, પાછું એમ પેલું મોય ભેળકું નાખ્યું રાજુભાઈ.
હા, હા, પણ એક વાત કહું, બના હા શીરો પણ આ જાલમસિંહ લાડવા બનાવી ના મેલી એ રાખજો.
એ વાત આજે તમારે હો રાખવાની હોય.
પણ હારું આપડે લાડવા બનાવશું તો ઘેર લઈ જવા થાય.
એ વાત ભલુભા સાચી હે.
શીરો તો
તાણી
ઓહણ જોવા કે ઓહણનો પ્લાન કેવો છે કે ઘેર લઈ જવા થાય.
કૂતરો માં ભાગ પડાવી.
તાણી.
હારું અમે લઈ જ લઈ જ તમારે.
આમ તાકો, કૂતરોને તો ખાવા દો.
હારું ખાવા દેવા તે અમે તો.
હેડો.
મારે ખાવા થા, ઘેર લઈ જવા થા, બસ એવું
આપણે તો હોય તો હેડાય.
એ હરીભા.
કૂતરો લઈ આવો. હમણાં મેઘુબા લઈ આવી છે.
આ મેઘુબા બોલાવી છે કઈ ના.
અલે હરીભા, તમે હોફળ શીરો બની જાય ને એટલે પહેલો તમારા ઘેર કૂતરું હોય ને એના માટે લઈ જાઓ.
તમે વાટકો લઈને આવતા પાછા?
હા, હું લઈ આવું.
હા, હું જોયો તાણ.
આજ કરી મારી ભૂલ થઈ છે, વરા કરતી હું 2 કિલો ગોળ અંદર ઉમેરી દઉં બસ.
હા,
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
કરશો નહીં અરે મારી વાત હવે તમે પહેલાથી બિહારી મીટિંગ કરી છે, આપણે કૂતરો માટે કરી છીએ.
આમ તાકો, ટેપુય ના ખાતા.
ના ખાવું.
હવે ના ખાવું. આ કૂતરોનું કીધું છે ને, હવે આપણે ના ઓય,
આપણે સમૂહ શીખા.
અરે
વાપરો વાત.
શું થયું કનુભા, શું થયું?
ચંપલ પહેરી મોય ના ફરતા.
કનુભા, નવા કારીગર આવી ગયા હો.
હા. કોણ?
આ જો.
હા, આ તો કોનો ભાઈ.
આ તો શીરો ખતરનાક બનાવી.
મને ખબર છે.
કૂતરો બે પગથી નાચવા મળશે.
અરે ગોળે થઈ જાય કૂતરું બે પગી નાખો.
હું ચારનો જ કહું છું, ઓન મગજ નહીં.
મારે ને મેઘુભાનું.
આ ઓયનું જ નથી તાણી મેઘુ.
ઓ જાલમસિંહ, તમે શું હોર રાખો છો? ચોરી કરી હતી ગોળની ભલુભાઈ.
હું નથી કરી, હરીભાઈ કરી હતી પેલા તો.
પણ હીરા તો લઈને જતા હતા, અમે પકડ્યા હતા ને અમારા હાથમાં તમે લઈને જતા રહ્યા.
પણ તમારે ચો ગોળ ખાવાનો આવતો હતો?
હું વળી કીધું ચા મેકવા લઈ જાઉં બાબા માટે.
ના ના,
પાણી વેળો હડો.
ઊનું છે.
કનુભા તમે જોયો?
ગાભુ લાગુ તું ને.
આ રહ્યો રૂમાલ. હડો.
તો પેલો લે બળો ના.
સાહેબ
બળો ના. હરીભાઈ તો પાછા લોખંડ જેવા હાથથી.
એ વાત સાચી.
કેટલાય શીરા બનાવી દીધા.
ના હોય.
તારે
તો
એ
ગોમ
બીજું લેતા આવો.
હરીબા તો બળ્યા હી તોય નહીં કોઈ.
એ તો
આ vadhna મારે ગાજર ખોઈ.
વાત
તાણે ધરમ મોટા બળો તો બળવું ય પડે. vadhna મારે ગાજર ખાવા નહીં, નકર ગાજર પઠા વેતરી જાહો.
અલા, બીજું પાણી લાવો.
અમે તો ઘડીએ ગરમ ગરમ પકડીએ.
કોણ લેવા જ્યું?
વારો હું લેતા
લેતા આવો તાણી.
કિતન જલ્દી.
તે ચોખ્ખું લાવજો પાછા.
ઓવે. મિનરલ લાવો, મિનરલ. ઓવે, મારે વળી ત્યાં કૂતરો નો ચાલશે ના. ચોખ્ખું લાવો.
મિનરલ નહીં, જનરલ.
મિનરલ કહેવાય અત્યારે તો બોટલ ઉપર લખેલું આવે હ.
જનરલ આવતું.
લ્યો, ડોહા ઇંગ્લિશમાં કીધું મિનરલ.
આગારો આગારો આગારો.
ઓહો.
લે લેડો કારીગર.
રાગી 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 રાગી.
રાગી રાગી. મેઘુબા.
બોલો કનભા.
આગા આવો, જુઓ જુઓ, શીરો તૈયાર થઈ ગયો.
હજી તૈયાર નહીં થઈ ગયો, હજી તો ગોળ નાખવાનો હે.
નિકાલ, એવું હો?
તો
હાલો હાલો. ગોળ તો હું નાખ્યો તો. હાલો હાલો, એ એવું હો?
હજી બીજો નાખવાનો.
કનુભા, તમે જેમ ઘડી ઘડી મેઘુભા કે કે કરો?
બોલો. હું એમ કઉ છું કીધું આ જીવ હોય નાખ્યું તો જી તો ચો જ્યું ઓગળી ગયું ને?
એ તો
કઢાઈ પી જાય, કઢાઈ.
તમે જોજો, હમણાં બને એટલે જોજો.
હા.
કઢાઈ પી જઈ.
જોત કરે પેલા મેઘુબા મોઢું કેવું કરે, જોત ખરા શીરો જોઈ ના. હા જો હા.
શીરો બન્યો.
ઈવોને કહેતા હતા.
લાગે તમને?
એ કહેતા હતા. એવું નહીં, યુવાનું મોઢું યુવાનું મોઢું ગુગર મજાડા જેવું થાય જ છે.
ઘેર લઈ
શીરો ભાઈ જેવું કરે જો કે શીરો જોઈ
લબ લબ તો નહીં
ના રે, આ તો કૂતરો માટે.
હમણાં તો કહેતા હતા.
એ તો પેલા કહેતો હતો, પછી ના પાડી.
લ્યો, હમણાં જ કહેતા હતા હરીભા. અરે કહેતા હતા કે મને ઘેર થોડો આલજો.
એ તો લઈ જ જાય.
એ તો
જોજો.
વર રાખજો તાર લઈ જ જાય.
અમે તો કહું છું.
મોઢામાં તો લબ લબ થાતું છે.
આ
ચિંતા ના કરો, આપણે હાથા મનથી આપણે સેવા લઈશું કૂતરોની.
ના ના, વાત સાચી છે.
મન હશે ને, આપણે કહેવત નહીં કે મન હશે તો જ મોઢમાં તળા.
હા, વાત સાચી છે તમારી.
હા, એટલે હાથા મનથી આપણે સેવા લેવાની છે કૂતરોની.
એ તો સેવા માટે તો બનાવ્યો આપણે.
હા, સેવા માટે બનાવી છે, કોઈ આગા પાછું એવું ના રાખે એટલે ગોળ લઈ હેડી જાય, એ બધું ના કરવાનું હોય.
જાલમસિંહ, મનુભા, શિવામાં કોનુભાસી, વનુભાસી, બધા ભાઈઓ જ છે.
હા. હા, બધા હા.
તાણે
બધા.
ચલો, ગોળને બધું તૈયારી કરો. જણ જણ ભાજી કાઢ્યો તો.
ઓ હરીભા. હા, બોલો. જો વદોભાઈ મહેનત કરાવી છે. હા, કરાવે છે ને.
તમે જ ઉભા રહ્યા છો.
કોમ કરો, કોમ કરો. હાજરી છે. હા, લાવવું પડે, જોવું પડે મારે.
તો પોણી ઈવાની ઊનું કર્યું તો તમને શું ખબર તાણી?
આ ઊનું પાણી તમે રેડો જ મોય.
તાણી ઊનું કરીને મોય વેડિયાલ્યું ના.
તાણે
એવું ના રે લ્યા. જાણું જો, જાણું.
દાદાજી વગી પકડજો હો.
નેનું લાવો, નેનું.
જાલમસિંહ.
જુઓ કેટલું પાણી પીવે છે.
પાણી ને આપણા ભાઈઓ બહુ મહેનત કરી છે.
પાણી લઈને
કોમ કેટલું બધું કરાવ્યું બધા ભાઈ.
કોમ તો કરી જ છે કે તારે.
આ હરીભા ઉભા રહ્યો છે.
આ બધા કોરે મકા ઉભા જ રહ્યા, કોઈ કરાતા નહીં.
યાકુબા. તો પછી તારે તારે એક જ જણો કારીગર હલાવે, બધા હલાવે તો બગડી જાય.
ઈ નહીં ચાહો,
આ બધા તાજી વાટ જોઈ રહ્યા છે.
હું ગોળ લઈને ઊભો હું.
હા, તો બરાબર.
તમે તો
હાલ ગોળ લઈને આયા ને કે હું ગોળ લઈને
અને ગાધો તો નહીં પાછો.
ના, આપણે નહીં ખાતા.
એવું છે?
તો
આ કરજો, આ નાખી દ્યો. ગોળ નાખી દ્યો.
આપણે ના ખાઈએ.
ખાધું તો છે પાછું.
ના, ગોળ નહીં ખાધો હો કે.
ચલો ગોળ નાખો હડો.
નાખજો, નાખો.
લ્યો, હાથવી નાખજો, ઉડે ના.
અને જાલમજી શીરો ઠરવા મેલજો બહાર. થોડું હલાવજો, હલાવજો, હલાવજો.
જાલમજી, પેલો હરખું કરવા દેજો ઈવન.
લો ચાખો.
તાવે તો બે હોત.
ના,
ના ના, કૂતરું તાણી.
અરે જાલમસિંહ, તમે ઈવન ચખાડજો તો એરા કૂતરું બની જાય.
તાણી. તો છે.
ના ના, કૂતરા જો તો
કૂતરાના ભાગનો લઈને તો હેડ્યા હતા તાણી.
તો
એ તો ચા ને તમામ બધે ચા એનો મેલી પાસ મુ.
લ્યો.
અમે પીવાતા જ ના, અમારે ચા ની બાધા.
અને તારી પૂછતા હો, ચા તૈયાર થઈ કે ના?
પૂછતા હું.
ઓ જોતા હો.
તો અમને મને જ બોલાવો છો.
બાધા ના હોય.
આ કારીગર વાત નહીં જાય, બધા ચાય મેલતા નહીં.
અરે મનુભા, અમારા જાલમસિંહે ચા નહીં પીતા.
વાત આજમાં કોકની દૂધની બાધા હોય છે.
જાલમસિંહ ચા નહીં પીતા પણ ખોઈ શીખતા. તાણી હીરા કહેતા હતા કે હું પીતો નહીં, ખાઉં છું ચા.
ફ્રીજમાં મૂકીને બરફ બને પછી ખાઈ જાય.
આ નવું લાયા. કોઈ છે એવું?
તાણી.
તૈયાર થઈ જવા
શીરો બનાવતા એ વાત કરે. આપણે તો બારે બહાર નાખવાનો છે, નાખી જાઓ.
તારી પાસે ઘેર આટલો બનાવ્યો હોય અને પણ આટલો બનાવવા જોઈ ચો હરખાઈ આવે.
તો હરખાઈ આવે.
તાણી.
હવે 250 ગરમ ભડકું લાઈન બનાવ્યા હોય અને આટલો શીરો ભાડે એટલે પેલા મેગુ બાંધતો.
હા. હમણાં તો મને કહેતા હતા કે મને આટલો આલજો ઘેર.
એ તો લઈ જ જાય, મારી યોજ વાર રાખવી છે.
વાર રાખજો ને.
મને ગોળ તો પકડ્યો છે. પેલી ડોશી ઘેર એકલી હે ને એના માટે લઈ જાય.
હા.
ના, મને ગોળ હીરા પાડી ગયા હતા, બીજું કોઈને પાડ્યો નતો.
કે હમણાં ડોશી તો ઈયોન પિયોર જ હશે.
તોય જઈ નહીં, એ ઓયડીને બેઠી.
ના ના, એ તો કીધું બે દાડા ચીડી બનાવી છું, ખાવો હોય તો.
હોવે.
એટલે કીધું અમને અમારી ના લઈ જતા અને કાંઈક કૂતરો માટે બનાવ્યો છે.
ના ના, એ તો ખાલી મજાક કરતા હતા, ના લઈ જાઓ એવા નહીં પા.
તમે કેમ તબકડો લઈને આયા છો?
હવે શીરો જોતો.
શીરો જોતા હતા કે લેવા આવ્યો?
એટલે ગોળ લઈને આવ્યો તો અમો.
હા, એમ તો કે તાણી.
હાથમાં રાખ્યું
એ બાજુ મેલી આવજો. ઈ મેલી લ્યો.
આ લ્યો, લાયો.
હા, તો આવજો બધો.
ચા, ભલું લાયા.
લાવો.
તમારી જી લાયા?
ના, બાજુ ઘર હતું કોકનું, મારે કે ગેસનો બાટલો ખાલી થઈ ગયો.
હાલ ભાઈ, ગમે ત્યાંથી લાયા, ચા આલજો અમને.
હા, એવું મનુભાનું ઘર છે.
કહી દો કે મનુભાન ઘેરથી લાયા.
હા.
તાણી.
શરમ આવે છે કે મનુભાઈ ઘેરથી લાયા.
એટલું દોઢું બોલી રહ્યા છે.
ના ના, જોને ઈવન ઘેરથી લાયા હોય.
પેલું કરે હાલો.
પણ નામ લેતા બધા બધા લો.
હા કનભા.
આ ગોળ ચેમ વગરતો નહીં?
ગોળ મોટો હતો એટલે નહીં વાગડતો, વાગડી જાય.
શંભુજી, પોણી લાવો અંદર વેળવા.
લાવ, લાવ, લાવ.
મેં કીધું તમારે તો બાધા લાવો
શીરો બન્યો, ચો બન્યો તો હવે ખદવા માંડ્યો.
ના રે.
ચાલો તમે ચાલો, માણસો કે ચુસ્કી મારી લોય.
બસ.
હું ચુસ્કી મારી.
ચલો મેલા પછી.
ગરમ ગરમ જો ભાઈ.
તમે કેટલી મોઢા ના મોડતા પાહા.
એ તો તાણે એવું જ થાય હોય.
મુના પાણી.
આ ઘરે જો, આ ઘરે જો. આ ઘરો તમે, આ ઘરો.
ભાઈ, રાજભા, આ જેન ચકડાથી વધારે બોલી જોઈ છે.
મનુભાઈ વેરો.
કારીગર.
કેજો પાછા.
કારીગર નહીં, કોનો ભાઈ, કોનો ભાઈ.
હા, આપણા કોનો બા.
હા.
લો મનુભા, મનુભા, આ લેવડો.
ભલો ભાવ.
હા.
એ અમને આપવા દેજો થોડો.
આ લાયો.
અમાર જાણજી ના પાડે.
રાગી લાવો રાગી.
કનુભા, રાજભા, ગોટા ખાવા છે?
ગોટા લાવો તો સારું વળી.
લ્યો, શીરો કરે કે ગોટા ખાવા છે? અમારી કાઢે છે.
અરે શંભુજી, એ ગોટા ચોકન કોઈ ખબર હે?
લો.
ઈવન ઘેરથી લાવવાનું કોઈ હી.
એવું?
તો
જો જો તાન જો જો.
લો પણ આ દાદા ના હો, લાવજો.
એ પેલા કારીગર ને કયો, અમન શું કયો?
એ જાલમસિંહ, હવે વાન ડાબલી જેવું મુઠો ને ઈવન ચો હલાવા આલ્યું?
આપણી જેવું.
માફી બોલશે ને કે મોઢા
પેલી આવડી બાટલી નહીં આવતી, એનું ઢોકણ પેલું પટ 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 કરીને બોલે જ હોય છે.
તાણ હું.
ના કહું છું લે, બોલશો નહીં.
હા, ગોટા લેતા આવજો જલ્દી, ભૂખ લાગી મને.
તાની. તમે તો લાગી હશે.
હા, જલ્દી તો.
પણ હજી જઈને બનાવશી તારે લાવશી કાંઈ.
એ તો ગમે
અરે ઊંઘી તો તારી લઈને આબુ જ છે.
જાલમસિંહ, જલ્દી આવજો હો કા.
ચલો ભા, લાવો લાવો બળી તા.
હા, લાવો લાવો.
અને પેલી શીરો કમ્પ્લીટ થઈ ગયો?
શીરો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો.
આજ શીરો આ બધા ભાઈઓ ભેગા થયા છે ને ત્યાં ઈવન ગોટા ખવડાવવા મારી ઈચ્છા થઈ ગઈ ને તે ગોટા ખવડાવું.
હા, તો ખવડાવી નાખો ધાણો.
તાણી, આ તો ખાલી બબે ખવડાવવાના છે, તારે જરાય નહીં ખવડાવવાના.
હું વાળે કીધું પેટ ભરીને ખવડાવવાના છે.
તાણી, આ શીરો તો બનાવે તમે તાર આ જોયા આખો.
આ જો
ઉ બા બળી ગયો લ્યા.
લ્યો, આ હું તમારે તારે આમ પેલે થઈ જો અંદર હાથ ગાલવા વાળા કે તમે જાદુગર છો? આમ જાગજે તો જે જાદુગર છો.
ચડી જ ગયા છે ને આમ કમ્પ્લીટ.
ના ના, કાચા એ મેચી દો.
ચાર ખૂણો નાખ્યો, ચાર ખૂણો નાખીને આયા.
પોચ ખૂણા નાખીને આયા.
ઉભા રહેજો.
નાખ્યું નાખ્યું નાખ્યું.
હા, નાખ્યું.
આ કાઢી દઉં.
હવે કાઢી દો.
ચેક કરો.
સારું.
અમાર મસાલા પૂછ્યા છે.